મહત્વના સમાચાર મળી રહ્યા છે. આજથી લોકસભાનું ચોમાસું સત્ર શરૂ થયું, પરંતુ ઉપરાષ્ટ્રપતિ પદેથી જગદીપ ધનખડે રાજીનામું આપ્યું છે. મહત્વના સમાચાર, સ્વાસ્થ્યનું કારણ દર્શાવી જગદીપ ધનખડે રાજીનામું આપ્યું છે. જગદીપ ધનખડ જે ઉપરાષ્ટ્રપતિ છે અને સાથે જ જે ઉપરાષ્ટ્રપતિ હોય છે નિયમો મુજબ રાજ્યસભાના સ્પીકર પણ હોય છે. રાષ્ટ્રપતિને પત્ર લખી જગદીપ ધનખડે રાજીનામું આપ્યું છે. ઓમ બિરલાને જ્યારે લોકસભાના સ્પીકર બનાવાયા તે બાદ દ્રૌપદી મુર્મુને રાષ્ટ્રપતિ બનાવ્યા અને ખેડૂત આંદોલન પછી એક સરકારે નિર્ણય લીધો અને ઓવરઓલ જગદીપ ધનખડના વ્યક્તિત્વને ધ્યાનમાં રાખી તેમને ઉપરાષ્ટ્રપતિ બનાવાયા હતા. હવે જગદીપ ધનખડ જે 2022માં ઉપરાષ્ટ્રપતિ બન્યા હતા તેમને સ્વાસ્થ્યનું કારણ આગળ ધરી રાજીનામું આપ્યું છે. તેમને ઉપરાષ્ટ્રપતિ પદેથી રાજીનામું આપ્યું, સ્વાસ્થ્યનું કારણ દર્શાવ્યું અને તે અંગે તેમને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે વાત પણ કરી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પત્ર લખીને રાજીનામું સોંપ્યું છે.